હેલો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પેન્શન બેઠક બાદ મોટો નિર્ણય. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરોના હિતમાં સૌથી મોટો નિર્ણય જાહેર કર્યો છે. તેથી પેન્શનરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે દિવાળી પહેલાં પેન્શનરોને સૌથી મોટી ભેટ જાહેર કરી છે. તો મિત્રો, કઈ મોટી ભેટ જાહેર કરી છે તેની વિગતવાર વાત કરીએ તો તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકારે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ અને રાહતરૂપી નિર્ણય લીધો હતો. ચાલુ વર્ષે દિવાળીનો તહેવાર તારીખ વીસ ઓક્ટોબરના રોજ હોવાથી કર્મચારીઓ અને પેન્શનરોમાં ઉત્સાહપૂર્વક તહેવારોની ઉજવણી કરી શકે તે માટે ઓક્ટોબર બે હજાર પચીસના માસના પગાર ભથ્થા અને પેન્શનની ચૂકવણી વહેલી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે રાજ્ય સરકારના કર્મચારીઓના પગાર જે માસના ચૂકવવાના હોય તેના પછીના માસના પ્રથમ ત્રણ કામકાજના દિવસ દરમિયાન સ્ટેગરિંગ પ્રથા અનુસાર ચૂકવવામાં આવશે. જોકે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને આ જૂના ઠરાવમાં છૂટછાટ આપવામાં આવી છે. આ નિર્ણય અનુસાર ઓક્ટોબર બે હજાર પચીસના સરકારી કર્મચારીઓ, પેન્શનરોના પગાર ભથ્થા અને પેન્શનની ચૂકવણીની તબક્કાની રીત ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબર દરમિયાન કરવામાં આવશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો તહેવાર નજીક આવે એટલે દરેક ઘર ખુશીથી ઝળહળતું હોય છે, પણ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સામાન્ય ચિંતા હંમેશા રહે છે, આ વખતે પગાર ક્યારે મળશે? એટલે કે Gujarat government employee get Diwali bonus. હવે એ ચિંતા પૂરી થઈ ગઈ છે. ગુજરાત સરકારે દિવાળી પહેલાં જ એવો નિર્ણય લીધો છે કે હજારો પરિવારોમાં પ્રકાશ સાથે રાહતનો પણ તહેવાર ઉજવી શકે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેર કર્યું છે કે આ વર્ષે ઓક્ટોબર મહિનાનો પગાર અને પેન્શન વહેલા ચૂકવાશે, જેથી કર્મચારીઓ અને પેન્શનરો તહેવાર આનંદથી ઉજવી શકે.
અને મિત્રો, હવે વાત કરીશું કે પગાર અને પેન્શન ક્યારે જમા થશે. મિત્રો, સરકારના નાણાં વિભાગ દ્વારા જાહેર કરાયેલા પરિપત્ર મુજબ ચૌદ ઓક્ટોબરથી સોળ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં તબક્કા રીતે પગાર ભથ્થા અને પેન્શનરોની રકમ કર્મચારીઓ અને પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવશે. સામાન્ય રીતે પગાર આગામી મહિનાના પ્રથમ સત્ર કામકાજના દિવસોમાં ચૂકવવામાં આવશે, પરંતુ આ વર્ષે દિવાળી વીસ ઓક્ટોબરના રોજ હોવાથી સરકારે સરકારે સમય પહેલાં ચૂકવણી કરવાનો માનવીય અને સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે. આ નિર્ણયનો હેતુ શું છે તે પણ જાણીએ તો સરકારના જણાવ્યા મુજબ આ નિર્ણયનો હેતુ સ્પષ્ટ છે કે કર્મચારીઓ અને પેન્શનરોને તહેવારોના દિવસોમાં આર્થિક રાહત આપવી. પગાર વહેલો મળવાથી દરેક પરિવારને પોતાના ખર્ચ, ખરીદી અને તહેવારોની તૈયારીઓ આરામથી કરી શકે તે માટે આ નિર્ણયનો હેતુ હતો મિત્રો. અને મિત્રો, હવે જાણવું છે કે મોંઘવારી ભથ્થામાં પણ વધારો. આ પહેલાંના અઠવાડિયામાં એટલે કે આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારે વધુ એક રાહતપૂરી નિર્ણય લીધો હતો, જેમાં છઠ્ઠા અને સાતમા પગાર પંચનો લાભ મેળવનારા કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. સાતમા પગાર પંચવાળા કર્મચારીઓ માટે ત્રણ ટકાનો વધારો. અને મિત્રો, હવે છઠ્ઠા પગાર પંચવાળાની વાત કરીએ તો છઠ્ઠા પગાર પંચવાળા કર્મચારીઓ માટે પાંચ ટકાનો વધારો. આ વધારો એક જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે અને જુલાઈથી સપ્ટેમ્બર સુધીની તફાવતની રકમ પણ કર્મચારીઓને ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી સરકારી કર્મચારીઓના ખિસ્સામાં વધારાની રકમ આવશે, એટલે કે દિવાળીના તહેવાર પહેલાં જ ડબલ ખુશખબર મળવાની છે. અને મિત્રો, હવે બોનસની વાત કરીએ તો વર્ગ ચારના કર્મચારીઓ માટે એડ હોક બોનસ. તો મિત્રો, રાજ્ય સરકારે દિવાળીને ધ્યાનમાં રાખીને વર્ગ ચારના કર્મચારીઓ માટે રૂપિયા સાત હજાર સુધીનું એડહોક બોનસ જાહેર કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જણાવ્યા મુજબ આ નિર્ણયનો હેતુ એ છે કે દરેક કર્મચારી તહેવાર ઉત્સાહપૂર્વક અને ગૌરવથી ઉજવી શકે.
આ બોનસનો લાભ માત્ર રાજ્યના મુખ્ય વિભાગના કર્મચારીઓ જ નહીં, પરંતુ વિધાનસભા, પંચાયત, યુનિવર્સિટી સંલગ્ન કોલેજો, ગ્રાન્ટ ઇન એડ શાળાઓ, કોલેજો અને અન્ય બોર્ડ કોર્પોરેશન હેઠળના કર્મચારીઓને પણ મળશે મિત્રો. અને મિત્રો, હવે જાણીશું કે પેન્શનરો અને સરકારી કર્મચારીઓને કેટલો લાભ મળશે. તો મિત્રો, આ પગલાંથી અંદાજે સોળ હજાર નવસો ને એકવીસ કર્મચારીઓને સીધો લાભ મળશે. સરકારના સતત માનવીય નિર્ણયો. છેલ્લા કેટલાક મહિનાઓમાં ગુજરાત સરકારે કર્મચારીઓના હિતમાં અનેક નિર્ણય લીધા છે. પગાર સમયસર ચૂકવવો, મોંઘવારી ભથ્થામાં વધારો અને હવે એડહોક બોનસ. તો મિત્રો, આ બધાય પગલાં બાબતે છે કે સરકાર માત્ર નીતિ નહીં પણ માનવીય સમાજમાં પણ કામ કરે છે. કર્મચારીઓના જીવનમાં આર્થિક સ્થિતિ લાવવી એ સરકારે આપેલો સૌથી મોટો ઉપહાર છે મિત્રો. અને મિત્રો, તહેવાર પહેલાં પગાર મળવાથી શું પડશે ફેર? તો મિત્રો, શું પગાર મળવાથી ફેર પડશે તેની વાત કરીએ તો ચાલો સાદું વિચારીએ કે તહેવારની ખરીદી, બાળકોના કપડાં, ઘરનું રિનોવેશન કે કિસાન પરિવારમાં દેવાની ચૂકવણી, આ બધું સમયસર કરવા માટે પગાર વહેલો મળવો એ આર્થિક રાહત અને આત્મવિશ્વાસનો સ્ત્રોત છે મિત્રો.